સુરત ગ્રામ્ય વિસ્તારમાં એસીબીની સફળ ટ્રેપ. કામરેજ તાલુકાના નવી પારડી ખાતે મહિલા તલાટી નવ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપાયા છે.
સુરત સહિત સમગ્ર રાજ્યમાં લાંચ બનાવોમાં વધારો થઈ રહ્યો છે. જો કે લાંચ લેવામાં હંમેશા એસીબીના હાથે નાની માછલીઓ જ ઝડપાઈ જતી હોય છે, ત્યારે સુરત જિલ્લાના કામરેજ નજીક આવેલા નવી પારડી ગામે મહિલા તલાટી કમ મંત્રી લાંચ લેતા રંગે હાથે ઝડપાયા હતા. મિલકતમાંથી સાસુ, બે નણંદના નામ કમી કરવા માટે લાંચ માંગી હતી, જે લાંચ લેતા મહિલા તલાટી રંગે હાથ ઝડપાયા હતા. કામરેજ નજીક આવેલા પારડી ગામના તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવતા સોનલબેન શંભુભાઈ દેસાઈએ લાંચ માંગી હતી. ફરિયાદીને નવી પારડી ગ્રામ પંચાયતમાં પોતાના વડીલોપાર્જિત મિલકતમાં પોતાના સીધી લીટીના વારસદાર નામો ચાલી આવતા હતા, જે પૈકી સાસુ અને બે નણંદોના નામો કમી કરવા સોગંદનામું આપવામાં આવ્યું હતું. ત્યારબાદ આગળની કાર્યવાહી કરવાના અવેજ પેટે સોનલબેને નવ હજારની લાંચની માંગણી કરી હતી.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
જી, અત્રે ફરિયાદ મળેલી. નવી પારડી ગ્રામ પંચાયત ફરિયાદીની ફરિયાદ મુજબ સીધી લીટીના વારસદાર સાસુ તથા બે નણંદના નામ કમી કરવાની નોંધ પાડવાના અવેજ પેટે રૂપિયા નવ હજારની લાંચની માગણી કરી અને તે સ્વીકારતા રેડ હેન્ડ પકડાયેલા છે, જે તલાટીકમ મંત્રી છેલ્લા બે અઢી વર્ષથી નવી પારડી ગ્રામ પંચાયતમાં ફરજ બજાવી રહ્યા છે, જેઓનું નામ સોનલબેન છે અને તેઓની કાયદેસર ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
સોનલબેન સાથે અન્ય કોઈ સંકળાયેલા હોય કે તેની મિલકતની પણ
ના, હાલ એવું હવે આગળની તપાસમાં આવે તો હાલ એવી કોઈ બાબત ધ્યાને આવેલ નથી.
એની મિલકતની પણ કંઈક તમે.
ના, અત્યારે એવું આગળની તપાસ થશે પછી જ ખબર.